દેગામ તાલુકાના પાંચ તાલુકા પ્રજાપતિ સમાજ દ્વારા એકત્રીસમાં સમૂહ લગ્ન યોજાયા, જેમાં ઓગણત્રીસ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા. ગાંધીનગર જિલ્લાના દહેગામ પાંચ તાલુકા પ્રજાપતિ સમાજ આયોજિત એકત્રીસમો સમૂહ લગ્ન ઉત્સવ દહેગામ સાબાદી લવાડ રોડ ઉપર આવેલ દ્વારકેશ કોલ્ડ સ્ટોરેજ ખાતે યોજવામાં આવ્યા, જેમાં આ પાંચ પ્રજાપતિ સમાજના પ્રમુખો, મંત્રીઓ, ઉપપ્રમુખ, કન્વીનર અને તમામ સભ્યો સૌ ભેગા મળી એકત્રીસમો સમૂહ લગ્ન ખૂબ જ રંગે ચંગે ઉજવવામાં આવ્યો, જેમાં ઓગણત્રીસ જેટલા નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા. આ સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, સભ્યો અને વરકન્યાના પરિવાર, સગા સંબંધીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા પામ્યા. દ્વારકેશ સ્ટોરેજમાં આગળ પાછળ રોડ ઉપર એટલી બધી માનવ મેદની ઉભરાઈ કે નીકળવાની પણ જગ્યા ન હતી, એટલે વિશાળ સંખ્યામાં ભારે ભીડ જોવા મળી અને આયોજક દ્વારા સારી જમવાની સુવિધા પણ પૂરી પાડી, બેઠક વ્યવસ્થા અને ખૂબ જ સારું આયોજન પણ કરવામાં આવ્યું. દાતાઓ દ્વારા દાન પણ આપવામાં આવ્યું. આ મંગળ પ્રસંગે નવ દંપતીઓને શુભાશીષ પાઠવવા તથા સમાજ ઉત્થાનના શુભ કાર્યમાં નવ દંપતીના માતા પિતા, ફોઈ ફુવા, માસી, કાકા કાકી, ભાઈ ભાભી અને બહેનો, પરિવારજનો તેમજ સ્નેહીજનો અને સગા સંબંધીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા પામ્યા અને આ નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.
નારાયણભાઈ પ્રજાપતિ, પૂર્વ પ્રમુખ. અત્યારે હાલ અમારા સમાજનો એકત્રીસમો સમૂહ લગ્ન ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. જ્ઞાતિજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. ભોજન કક્ષમાં ભોજન સારી રીતે ચાલી રહ્યું છે અને લગ્ન વિધિમાં લગ્ન ચાલી રહ્યા છે. બધું સારે બધું ઠીકઠાક રીતે વ્યવસ્થિત વ્યવસ્થા પૂરતી છે, કોઈ પણ જાતની ફરિયાદ નથી.
પ્રજાપતિ નંદુભાઈ મેલાભાઈ કડાદરા, કોટ તાલુકા પ્રજાપતિ સમાજ ઉપપ્રમુખ. અત્યારે અમારો એકત્રીસમો સમૂહ લગ્ન ઉજવાઈ રહ્યો છે. તેમાં ઓગણત્રીસ નવ ઓગણત્રીસ દંપતીઓ ભાગ લીધો છે અને અત્યારે બપોરના સવા અગિયાર વાગ્યા છે. ભોજન કક્ષમાં બરોબર ભોજનાલયનું કામકાજ શરૂ થઈ રહ્યું છે અને બધા જ્ઞાતિબંધુઓ શાંતિથી અને સ્નેહપૂર્વક જમી રહ્યા છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.